જઈએ અને તમને અહીંયા આવ્યા અને તમે જે મોટી સંખ્યામાં મળ્યા, ભેગા થયા. મહત્વની વાત એ છે કે ડેરીમાં ક્યાં ક્યાં થાય છે. તો એક તો ડેરી ચલાવનાર માણસ તમારા અહીંયા ખૂબ સારા છે કે જે મંડળીનું સંચાલન અહીંયા ગામડા લેવલે કરે છે, તો એમાં તો કોઈ ચિંતા નથી. પણ તમારી વાસ્તવિક પરિસ્થિતિ જાણીને ખરેખર આઘાત એ વાતનો લાગે કે આખી sabar dairy જેટલા પણ સેન્ટરો છે, મારા ખ્યાલથી એક હજારથી વધુ સેન્ટરો છે આવા, હવે બધી જગ્યાએ અઢારસો મંડળી રજીસ્ટર્ડ છે.
અઢારસો મંડળીઓ છે સાહેબ.
ના, રજિસ્ટર નવસો ત્રીસ છે.
હા હા, રજીસ્ટર
અને સૂચિત બધું થઈને અઢારસો.
બધી બધી થઈને ટોટલ અઢારસો છે ને?
અઢારસો, હા હા.
હા, રજીસ્ટર છે એ સાડા નવસો આસપાસ, બાકીની બધી સૂચિત, એટલે ટોટલ અઢારસો ઉપર મંડળીઓ છે. વાત એ છે કે આઠ નવ દોરા કાપે છે, આવી તો ગામ લોકોની ફરિયાદ એવું ને મંડળી ચલાવતા લોકોની ફરિયાદ છે કે અમારું અહીંથી દૂધ જ્યારે ડેરીમાં જાય ત્યારે આઠ નવ દોરા કાપે છે એટલે એક ફેટ આપવા બરાબર છે. હવે તમે સમજો કે એક ફેટ કાપે છે એટલે સમજો કિલો ફેટના આજે શું આઠસો પચાસ આપે છે, તો આઠસો ને પચાસ રૂપિયા કિલો ફેટે તો એ લઈ જાય છે કિલો ફેટ, બરાબર છે. દરેક પશુપાલક આવશે તો એના આઠ ફેટ આવશે તો એને બતાવશે સાત જ, કાં તો સાત પોઈન્ટ એક બે બતાવશે, ઉપરના તો એ લઈ જાય છે. એટલે કે આપણું જે દાણ છે, દાણ જેટલામાં ખરીદી શકાય, જે નફો છે એ નફાનો ભાગ તો એ લઈ જાય છે. આ અમારો આક્ષેપ છે, આવું નથી, નહીતર એવું લાગે કે બહારથી આવ્યા છે ગોપાલભાઈ અને આવીને વાત મૂકીને વયા ગયા તો રાજકીય. આ આક્ષેપ પશુપાલકોનો છે, મંડળી ચલાવનારા લોકો. આ વાત સાચી છે? આઠ નવ દોરા કાપે છે તો એ જ રજૂઆત તમે ગોપાલભાઈને કરો કે વાસ્તવિકતા આ છે. આઠ નવ દોરા પાંચ ફેટનું દૂધ હોય તો એના ચાર પોઈન્ટ બે જ બતાવશે, નવ ફેટનું હોય તો એના આઠ પોઈન્ટ બે બતાવશે. ઉપરના આટલા બધા દોરા, જેને દોરા તમે શું કહો છો એને?
દોરા
દોરા જ કહીએ.
દોરા દોરા,
દસ દોરાનો એક ફેટ,
હા,
પોઈન્ટ્સ પોઈન્ટ.
હા, આઠ દોરા કાપે છે.
દોરા દોરા
આની ફરિયાદ સાંભળનારું કોઈને કેટલા વર્ષથી આ કાપે છે?
વર્ષોથી સાહેબ.
વર્ષોથી આ પ્રથા છે. રજૂઆત કરવા જાય ફરિયાદ સાંભળનારું કોઈ નથી. હું એવું માનું છું કે તમારા ગામમાં તબેલાની સંખ્યા ઘટી હશે અમુક વર્ષોમાં.
ના ના, કેટલા ઘટી ગયા સાહેબ.
ઘટી ગયા ને?
નકર આ ટાંકો આ ઓનલી ઉમેદપુર અમારા ગામથી જ આખો ટાંકો બે ટાઈમનો ફૂલ થઈ જાય
પહેલાના કરતા પચાસ ટકા થઈ ગયું સાહેબ.
તો અમે રોજગારી રોજગારી એમાંથી મળતી હતી, ઘટી. એમાં તો આ કાંડ થયા, રોજગારી ઘટે.
સાહેબ. દુઃખ થયું બધાને કે કેટલ મજૂરી કરવી પેલા ખાઈ જાય એના કરતા નથી કરવી.
હવે લોકો શું કરે છે એમ?
પચીસ લાખ લીટર,
સત્યાવીસ લાખ લીટર. અત્યારે અત્યારે છવ્વીસ છવ્વીસ લાખ લીટર છે અત્યારે.
સત્યાવીસ લાખ લીટર છે રોજની. હા
સત્યાવીસ લાખ લીટર દૂધ રોજનું,
ઓગણત્રીસ લાખ રૂપિયા, અઢી કરોડ રૂપિયાનો ખાલી આ અલગ નફો કરે છે, દોરા કાપે રોજ
અઢી કરોડ રૂપિયા છે દોરામાં, અઢી કરોડનો નફો રોજનો નીકળે એ
ડેલી.
સાહેબ, આ તો એ લોકો મચક નથી આપતા એ વસ્તુ એ જાણે. બાકી સીધી લીટીમાં આજે અમારા બહેનો કે અમારા જે જે ભણ્યા જ નથી ને જે દૂધનો ધંધો કરે છે ને, એમને સીધી લીટીમાં ખબર છે કે દૂધનો ધંધો ખોટવાળો નથી. અને તોય આ લોકો મતલબ તમે આ એક દૂધનો ધંધો ખોટો એમ નહીં સાહેબ, હું તમને કહું,
દૂધનો ખોટ પડવાની રોજ જોઈશે.
ડેરી ખોટ બતાવે.
કે અમારું દૂધ જે સાહેબ ગાયનું જે ચાર પાંચ ફેટનું જે દૂધ જાય છે ને સાહેબ, એને જે છાશ વેચે છે ને પાંત્રીસ રૂપિયા લીટર, છત્રીસ રૂપિયા લીટર છાશ વેચે છે,
હમ
એટલા રૂપિયા તો મારા ગાયનું દૂધ નથી જતું.
એ છાશ અમારું દૂધ નથી લેતા એ લોકો, બરાબર છે.
એટલે તો દૂધ ના નથી. હા, છાશ એટલા વેચાઈ જાય.
અને એ જો એમ કહે કે અમને ખોટ ગઈ ને નફો નથી આપી શકતા, આ ગાંડામાં ગાંડા માણસને સમજણ પડે કે આ વસ્તુ યોગ્ય.
ખોટ ખોટ એટલે બતાવે છે કે તમને દેવા ના પડે, અમને દેવા નથી.
અને બે દિવસ પહેલા સાહેબ મંત્રી, આપણા મંત્રી એક બોલ્યા અમારા
અને સાહેબ, બીજી એક રજૂઆત કરું ને તો એમાં એવું કહું કે આજે જે તે બીજેપીની પાર્ટી છે, બરાબર, જે તે અંબાજીની અંદર એ પ્રોગ્રામ કરો તો સાબર અંદરથી ફંડ જાય.
અગિયાર લાખ ને વીસ હજાર રૂપિયા ખર્ચો સાબર ડેરીમાં પડે, પ્રોગ્રામ અંબા અંબાજીમાં કરે, ઓલરેડી બીજા જિલ્લામાં.
વિસાવદરની ચૂંટણીમાં ઊભો હતો તો આખી ચૂંટણીનો ખર્ચો સાવજ ડેરીમાં પાડ્યો.
હાજી સાહેબ, હા, ભાજપ વાળા,
ચૂંટણીની પહેલા સહકારથી સહકારથી સંવાદ આવા કાર્યક્રમ ગામડે ગામડે કર્યા.
હા
એ એ એનું આયોજન કોણે કર્યું? જિલ્લા સહકારી બેંકે અને ડેરીએ કર્યું. બેનર લાગી જાય ડેરીનું, ખાઓ પીઓ એશ કરો, ખર્ચો પાડી દીધો ડેરીમાં અને બેંકમાં, બરાબર. અને આખી ચૂંટણીમાં ડેરી અને સહકારી બેંકના કર્મચારીઓ ભેગા મળીને મારી સામે હતા. હવે ખેડૂતોના પૈસે ચૂંટણી પ્રચાર કરીને ખેડૂતોની વિરોધમાં વોટ મેળવીને પછી ખેડૂતોને લૂંટવાના, આ ખેલ વર્ષોથી ચાલે.
ચાલે છે.
લોકો જાગૃત થાય તો કામનું થાય ને. તો બીજું શું કહેવાનું? દર બે દિવસની ચિઠ્ઠી નીકળે, દર દસ દર દસ દિવસ
ના, રોજની ચિઠ્ઠી નીકળે, પણ અહીંયા ટોટલ એક એક દિવસનું ઉમેરાતું જાય અંદર.
હિસાબ ચૂકવે ત્યાં સુધી.
હા, દસ દિવસ સુધી.
હા, એટલે દસ દિવસે હિસાબ દઈ દઈએ, પછી ઝીરો થી ચાલુ.
એટલે એકવીસ થી એક થી દસ ની સાયકલ, એકવીસ થી.
આ તો આજના ખાલી એકસો તેતાલીસ રૂપિયા થયા તો બહુ એકસો તેતાલીસ રૂપિયા
હા,
એનસી લેવાનું કારણ કોઈ વાવાઝોડું
સાત રૂપિયા
ગાયનું દૂધ છે.
નથી, કોઈ પેલું આવું નથી પડી, કોઈ જાત નથી પડી, તો કેમ બંધ કરવું પડે તમારે?
તો લોકો વધારે કયું આપે, ગાયનું કે ભેંસનું?
ભેંસનું બી આવે ને ગાયનું બી આવે.
તમે તો બધું મિક્સ જ કરો છો ને પણ.
લાઈટ
હા, ટાંકામાં તો મિક્સ જ થાય સાહેબ.
એ તો મિક્સ જ થઈ જાય. એ તો મિક્સ ટોકામાં મિક્સ જ થઈ જાય.
સોસાયટીના નેતાઓ આવ્યા છે અમારે, આમ
ટાંકામાં મિક્સ જ થાય.
તો પછી લોબુ કરવાનો શું મતલબ છે?
આદમી પાર્ટીના બધા નેતાઓ અહીંયા મીટિંગમાં છે.
એટલે સાહેબ, ભેંસનું દૂધ ઊંચા ફેટનું આવે.
નહીં, તમારે તો ફેટ પ્રમાણે જ પૈસા દેવાના.
તાત્કાલિક લાઈનમેનને વાત કરીને તત્કાલ
હા, ના, પણ ગાયના ફેટના અલગ હોય
હું બકરીનું ગાયનું
લાઈટ ચાલુ કરો સ્પોટ.
ભાવ, ગાયના ગાયનો બી ભાવ અલગ અને
અને ભેંસનું બી અલગ.
નહીં નહીં, પણ તમને તો મિક્સ ભાવ મળે છે ને.
ભેંસનો બી અલગ. અમને તો મિક્સ જ મળે,
તો પછી
લાઈનમેન કે ફોન કર્યો, લાઈટ બંધ કરો.
સંઘ અમને તો મિક્સ જ ચૂકવે.
એટલે હું શું કહેવા માંગુ, તો અહીંયા સમજવાનો પ્રશ્ન છે કે ગાયના દૂધના ફેટ તો ચાર
હમ.
જેબી
રૂપિયા,
હા
તરાળ, જેબી તરાળ કોણ છે લાઈનમેન?
ભેંસના દૂધના સાત રૂપિયા.
કયો જેબી તરાળ?
હા
જેબી તરાળ કોણ છે લાઈનમેન?
એટલે ગાયનું દૂધ હતું ચાર ફેટનું, ભેંસનું દૂધ સાત ફેટનું, એટલે ચાર ને સાત અગિયાર ફેટ થઈ ગયા.
હા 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 હા, અગિયાર.
અગિયાર જ થઈ જાય ને?
છ નંબર
હે
એક મિનિટ, એક મિનિટ.
હોય તો લગાવજે.
હે એવરેજ.
હા, પછી એનું એવરેજ નીકળે
હા, એટલે એવરેજ થયું. એટલે એવરેજ કેટલા થયા? ચાર અને સાત છ ફેટ.
પાંચ.
ભાઈ
છ ફેટ, સાડા પોણા છ, પોણા છ, સાડા પાંચ થયા, બરાબર.
પાંચ સાડા પાંચ. હા હા
સાડા પાંચ ફેટ થયા
ના ના, હોય એમ નહીં, અંદર લાઈટ જેવું.
હા.
તો તમને સાડા પાંચ ફેટના કયો ભાવ મળે? ભેંસનો, ગાયનો કે અલગ ભાવ?
અમને ભેંસનો મળે. પાંચ ફેટ નીચે જાય, સંઘમાં પાંચ ફેટ નીચે જાય તો ગાયમાં મળે, અને પાંચ ફેટ ઉપર જાય તો ભેંસમાં મળે.
એ ખુરશીઓ તો લેજો ખુલ્લા. પ્રફુલ
ટાંકો ટાંકો પાંચ ફેટથી ઉપર તો ભેંસમાં ગણવાનો, પાંચથી નીચે ગાયમાં.
હા, ટાંકો ભેંસમાં મળે, ગાયમાં.
તો પેલા આ તો એક્સરસાઇઝ જ વધારે થાય છે, ખાલી કસરત વધારે, બાકી કઈ મતલબ નથી.
હા, કસરત વધારે, બાકી મતલબ નથી.
કઈ અલગ ગાય શું, ભેંસ શું, બકરી શું, બધું શું, એકનું એક જ છે.
હા હા, એક જ છે.
તો આમાં કયા કયા દૂધ હોય છે? ગાય, ભેંસ, બકરી, ઘેટા.
ગાય ભેંસ. હા, ગાય ભેંસ, બકરી
ગાય ભેંસ બકરી
બકરી નહીં,
બકરી
બકરી.
ઓનલી ગામમાં ગાય ભેંસો છે.
નહીં નહીં, આમ કોઈ ડેરીમાં માનો કે બકરી ચાલે?
હા, ડેરીમાં હોય હા, ચાલે.
પછી ઊંટનું દૂધ?
ના, એ ના આવે.
નહીં, આ જ્યાં આવતું હોય ત્યાં જાણવા માટે ચાલતું હોય.
આપણે અહીંયા
લગભગ કચ્છ બાજુ હોય તો.
વીસ વર્ષ પહેલા ચાલતું હતું.
હવે તો ઊંટ જ નથી સાહેબ.
તો આ તો તમારે મોટી ડેરી છે એટલે ટાંકો છે, નહીં તો ટાંકો ના હોય.
ના, બધે ટાંકા હોય છે, પણ માપનું સો બસો લીટર વાળી જે મંડળી હોય ત્યાં કેનમાં જાય.
કેનમાં લઈને સીધું બીએમસી માં આપી દે. કેવું કેન્દ્ર?
શીત કેન્દ્ર.
શીત કેન્દ્ર, બીએમસી.
હા.
બીએમસી કે
હા, બીએમસી મોટું.
સાબર ડેરીનું પેટા કેન્દ્ર છે.
સેન્ટર.
હા.
ને એટલે તાલુકા લેવલનું હોય.
હા, ઝોન વાઇઝ હોય. અહીંયા આપણે શામળાજીમાં છે.
ઝોન વાઇઝ. હા, તો જેની પાસે ટાંકો નહીં હોય એ માનો વીસ કેન ભરી ત્યાં આપ્યા હોય એટલે ત્યાં આવો ટાંકો હશે, એમાં નાખી દેશે. ટાંકાવાળો પાછો ટેસ્ટિંગ કરશે કે ફેટ કેટલા છે, એસએનએફ કેટલું છે, પાણી કેટલું છે, અને એ એની ચીઠ્ઠી બનાવી દેશે કેન્દ્ર પ્રમાણે કેટલા કેન આવ્યા, એટલે આ ડેરી પ્રમાણે. અને તમારો પોતાનો ટાંકો છે એટલે તો એનો અર્થ એવો કે તમારો ટાંકો સીધો ડેરી સંઘમાં જતો હશે.
સીધો સંઘમાં.
sabar dairy.
હા, તો એ લેવા આવે, એનું ટેન્કર લેવા આવે.
ટેન્કર લેવા.
આ તે આખો ભરાય તો એનો તો તમારે કેટલા દિવસમાં આખો ભરાય?
અમારે રોજ ડેલી ટેન્કર આવે.
રોજે રોજ આવે સાહેબ.
રોજ આખો ભરાય જાય?
બે ટન બે ટન
પંદરસો લીટરની સમથિંગ જાય છે દૂધ કલાક.
નહીં, તો કેટલા ગામનું દૂધ લો છો?
અહીંયા આપણે એ ત્રણ ગામનું છે.
હા, બરાબર. તો સવાર સાંજ આખો ભરાઈ જાય?
હા, સાંજે અને સવારે આખું ભરાઈ જાય. પંદરસો લીટર.
ઓ, પંદરસો લીટર.
હા.
હમ, બરાબર. તો એક જ દિવસમાં નીકળી જતું છે દૂધ?
હા.
પડ્યું નહીં રહેતું?
ના.
ચીલ્ડ કરીને અમે આપી દઈએ સર, એટલે પછી જતું રહે.
તો ઘટ સાહેબ પંદરસો લીટર તો બે વર્ષથી ઘટાડો આવ્યો. નકર ડેરી ત્રણ હજાર લીટર
ત્રણ ચાર
દૂધમાં ઘટાડો આવવાનું કારણ શું?
આ લોકો આ આ છે અસંતોષ.
પોસાય નહીં ગ્રાહકને, એટલે ગ્રાહક પછી ખર્ચો વધારે હોય, દૂધના ભાવ યોગ્ય મળે નહીં.
કોઈ સાહેબ ફરિયાદ કરવા વાળું કે સાંભળવા વાળું કે સંઘમાં ના રહ્યું અમારું.
હા.
લીટર દૂધ જતું હોય પચાસ રૂપિયા કિલો પાપડી લાવીને ખવડાવતા આવીએ તો જાનવરને કઈ રીતે મારે હાંકી રાખવું?
એટલે આપોઆપ લોકોએ અમે નિર્ણય લઈ લીધો કે ચાર કેટલ છે મારે તો બે
કેટલા દોરાનો અત્યારે ઉપર ને નીચે ફેર આવે?
બે હજાર સત્તર નો સાહેબ પાક્કો આંકડો છે.
સાત આઠ
એટલે સાત આઠ દોરા એટલે તો છસો રૂપિયા.
એટલે એક ફેટમાં
એક ફેટ થઈ ગયો, એક આખો ફેટ જ થઈ ગયો.
પોણું ફેટ થઈ ગયું.
હા.
તો કિલો ફેટે સાતસો આઠસો રૂપિયા નફો તો એ જ થયો, બાકીનો તો અલગ ચોરીનો નફો સાતસો આઠસો રૂપિયા કિલો ફેટે થશે. હું પાછો સ્પેશિયલ આવ્યો છું, અમે મળ્યા એમને. હા ભાઈ.
મળ્યા, મળ્યા કે બધા આયા તમે જ આભાર.
તમારા મામા.
રાજુભાઈ, તમે કાઢો.
ખૂબ મજા આવી ભાઈ, ખૂબ સારું, ખૂબ સારું, ખૂબ સારું ભાઈ, ખૂબ મજા આવી.
આ બાજુ જોજો ગોપાલભાઈ એકવાર.
હા, અમે સ્પીડ પકડી.
બાહુ વાળી ને એટલે.
ઓહો, વાહ વાહ.
હમ.
રાજુભાઈ નહીં આવે ના આવી
હા હા, એ તો હા
એક વાર આ બાજુ જોઈ લેજો.
આખી ડોલ ભરાઈ જાય તો તો બહુ સારું. આ બાજુ આવ્યું જ નહીં હજુ.
હમ સાહેબ, આ છવ્વીસમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત જે આવે છે ને, એની અંદર નિશ્ચિત છે પરિવર્તન.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.